રામ રામ મારી. આ બેન ભંડોઈથી આવે છે મારી, અને એમના એક જમણા પગમાં દુખતું હતું મારી, અને એમને શારીરિક તકલીફ હતી મારી, હાથ પગના દુખાવામાં. એક દૂધની બોટલની માનતા રાખી મારી અને અઠવાડિયામાં એમને મારી મટી ગયું અને એ માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ. રામ રામ મારી. આ બેન મોજરી ગામથી આવે છે મારી, અને એમના ઘરવાળાને અચાનક રાતે પેટમાં દુખાવો ઉપડ્યો મારી અને બંધ નતો થતો, તે એક બોટલની માનતા રાખી મારી અને તૈયારીમાં દુખાવો બંધ થઈ ગયો મારી. એમને બીજી મારી ગાયને ગાય ભેંસની તકલીફ હતી મારી, વિયાતી નથી મારી, અને એની દૂધની બોટલની માનતા રાખી મારી, એ પણ દુખાવો એમ આરામ થઈ ગયો મારી, અને એમની બંને માનતાઓ પૂરી થઈ ગઈ મારી. અને અહીંયા ગાડીમાં માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ મારી. આ બેન સુલિયાતથી આવે છે, એમના મમ્મીને લઈને આવ્યા છે. એમની મમ્મીને મારી ખૂબ તકલીફ હતી, કશું ઓળખતા નતા, બોલતા નતા અને ઘણી બધી શારીરિક તકલીફો હતી મારી, અને ઘણા સમયથી દવા કરાવતા પણ કોઈ ફરક પડતો નતો માં. અને એમણે અહીંયા આવીને દૂધની બોટલની માનતા રાખી મારી, અને જે કંઈ શારીરિક તકલીફ હતી એ બધી એમની દૂર થઈ ગઈ મારી, અને આપના દર્શન માટે અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ. રામ રામ મારી. આ બેન કડણા ગામથી આવે છે મારી. એમની મમ્મીને આંખોની તકલીફ હતી, ઓછું દેખાતું હતું અને ખૂબ દુખતું હતું મારી ઘણા વર્ષોથી. તે એમને દૂધની બોટલની માનતા રાખી મારી કે મારી મમ્મીને સાજું થઈ જશે આંખમાં તો હું દૂધની બોટલ ચડાવીશમાં. તો દૂધની એક બોટલમાં એમની આંખો સાજી થઈ ગઈ મારી અને હવે સરસ દેખતા થઈ ગયા મારી. અને એમને પણ આ બેનને જાતે પણ થોડી શારીરિક તકલીફ હતી મારી, અને એ પણ એમને એક બોટલની માનતા રાખી અને એનાથી એમને પણ રાહત થઈ ગઈ મારી, અને માનતા પૂરી કરવા આવ્યા. બંને માનતાઓ એમની પૂરી થઈ મારી. રામ રામ મારી. આ બેન બાપોર ગામથી આવે છે મારી, અને એમની દીકરીને હાજરી આવતી હતી મારી અને ધૂણતી હતી માં. તે એમણે અહીં આવ્યા પછી દૂધની બોટલની માનતા રાખી મારી, એક બોટલની, કે મારી દીકરીને સાજું થઈ જશે માં અને આ બધું બંધ થઈ જશે તો હું માનતા પૂરી કરવા માટે આવીશ. અને આજે છોકરીને લઈને દર્શન અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી. રામ રામ. રામ રામ મારી. આ બેન પાંડરવાડા ગામથી આવે છે મારી, અને એમના ઘરવાળા દારૂ પીવે છે અને સાંજે રોજ દારૂ પીને આવે ને રોજ ઝઘડો કરે મારી. તો એક દિવસ એવા દારૂ પીને આવ્યા મારી અને એમને માનતા માની માનતી કે આજે જો દારૂ પીને આવ્યા છે પણ જો ઝઘડો ના કરે તો હું તને દૂધની બોટલ ચડાવીશ માં. અને એમની એ માનતા પૂરી થઈ મારી, અને તે દિવસથી એ ઝઘડો નથી કરતા મારી. દારૂ પીને આવે પણ ઝઘડો કરતા નથી. તેમની માનતા પૂરી થઈ એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી. રામ રામ મારી. આ બેન બોડીદ્રા ગામથી આવે છે મારી. એમને એક દિવસ ભેંસ ફૂલી ગઈ માં અઠવાડિયા પહેલા અને ઘાસ ખાવાનું બંધ કરી દીધું માં. તે એમને દૂધની બોટલની માનતા રાખી મારી તો ભેંસ સાજી થઈ ગઈ. અને એક ગાય એમની બે મહિનાથી દૂધ નથી આપતી મારી, અને એક દૂધની બોટલની માનતા રાખી તો એમની ગાય દૂધ આપતી થઈ ગઈ, બે મહિનાથી બંધ થઈ ગયેલું દૂધ ચાલુ થઈ ગયું મારી, અને બંને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ.
રામ રામ માડી. આ બેન ભંડોઈથી આવે છે માડી. આ એમને એક નાનો છોકરો છે માડી, એને ઉલટી થતી હતી અને પેટમાં દુખતું હતું માડી. તે એક બે દૂધની બોટલની માનતા રાખી તે એને સાજું થઈ ગયું અને એની માનતા પૂરી કરવા આવ્યા. અને એમને બેનને બીજી એક લોન લેવાની હતી માડી અને લોન પાસ નથી થતી માં, તો એક દૂધની બોટલની માનતા રાખી અને લોન પણ પાસ થઈ ગઈ. બંને માનતાઓ પૂરી થઈ, માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ માડી. આ બેન મેથોન ગામથી આવે છે અને એમને મારી ઘર બનાવ્યું પણ પ્લાસ્ટર થતું નતું માડી, અને એક વર્ષથી એમને પૈસાની સગવડ થતી નથી મારી પ્લાસ્ટર કરવા માટે. તે એમને બે દૂધની બોટલની માનતા રાખી કે મારે થોડા પૈસાની સગવડ થઈ જાય અને પ્લાસ્ટરનું કામ શરૂ થઈ જાય તો હું દૂધની બે બોટલ ચડાવીશ મારી. અને બે બોટલની માનતા રાખવાથી એમનું પ્લાસ્ટરનું કામ થઈ ગયું મારી અને પૈસાની સગવડ પણ થઈ ગઈ અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ. રામ રામ માડી. આ ભાઈ પરબિયા ગામથી આવે છે માડી અને આપના મંદિરના સાનિધ્યમાં માડી એક બે વાર આયા માડી અને એમને એવું લાગ્યું કે અહીં દારૂ છૂટે છે એમાં, તે એમણે અહીં માનતા લીધી કે મારે દારૂ છૂટી જાય માડી. અને પંદર વર્ષથી દારૂ પીતા હતા માડી, એ દારૂ એમણે કાયમ માટે છૂટી ગયો માડી અને એની માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં કે પંદર વર્ષનો દારૂ અહીં એક રવિવારમાં છૂટી ગયો એક દૂધની બોટલમાં માડી. અને એમને બીજી પણ જે તકલીફો હતી બધી સોલ્વ થઈ ગઈ માડી. અને ઘરમાં કકળાટ થતો હતો, લડાઈ થતી હતી, આ બધું એક દૂધની બોટલમાં પૂરું થઈ ગયું માડી. અને દારૂ વર્ષોનો છૂટી ગયો તે માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી.
બધું નિમિત્ત આવ્યું. વ્યસન તમે દૂર કર્યું એટલે કકડાટ ગયો. જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વ્યસન, જેના ઘરમાં વ્યસન હશે એના ઘરની અંદર પટેલ વિનાશ હશે. પેલા જ પ્રવચનમાં બહુ મોટી સમજ આલી દીકરા મેં માતાએ. વ્યસન અને આવૃત્તિ, આવૃત્તિનો ખોરાક જે કોઈ બી માંસ માંસ મદિરા કોઈ બી જાતનું વ્યસન, દરેક વ્યસન જેના ઘરમાં હશે એના ઘરની અંદર ક્યારેય ક્યારેય દુઃખના દાડા દૂર થઈ જાય. કેમ કે એક બાજુ ખાશો ને એક બાજુ તમે ભક્તિ કરશો તો એક બાજુ પાપ કરી જશો. એટલે દરેકને કહું છું.
રામ રામ માડી. આ ભાઈ કડાણાથી આવે છે માડી અને એમને પેટમાં દુખતું હતું માડી કિડનીમાં, તે ડોક્ટરે એવું કીધું કે પથરીની તકલીફ છે માડી. અને પછી એમણે માનતા રાખી મારી દૂધની બોટલની કે મને પેટનો દુખાવો અને પથરી મટી જાય માં તો દૂધની બોટલ ચડાવીશ માં. અને ફરી એમણે રિપોર્ટ કરાયો માડી તો પથરી એમની મટી ગઈ માડી અને એમનો દુખાવો મટી ગયો, તે માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી. રામ રામ.
રામ રામ માડી. આપણે સંતરામપુરથી આવે છે માડી. એમની મમ્મીને અને એમને ઘરવાળીને બંનેને ખાંસીની ખૂબ તકલીફ હતી માડી અને અચાનક ખાંસી આવી જતી હતી મારાથી. એમને દૂધની બે બોટલની માનતા રાખી માડી અને બંનેની તકલીફ દૂર થઈ ગઈ માડી અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી. રામ રામ.
રામ રામમાં રાકેશભાઈ કડાણાથી આવે માં. માનતા બધી ત્રણ ચાર લઈને આવેલા છે અને ચારે ચાર પૂરી થયેલી છે માં. અને બધી માનતાઓની દસ દૂધની બોટલની માનેલી છે. પહેલી માનતા એમની એવી હતી કે ત્રીસ હજાર રૂપિયાની જરૂર હતી અને પૈસા કઈ જગ્યાએ મળતા નતા. લોન મૂકી પણ લોનનો કઈ ઠેકાણા ના પડ્યા. મારી એક જગ્યાએ પૈસા બી મળી ગયા અને બીજી માનતા એમના પપ્પાની હતી તકલીફની, એ બે રાહત થઈ ગઈ. બીજી બે માનતાઓ બી અંગત હતી, એમની બી મળી રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામમાં મેથાનથી જયંતિભાઈ આવે માં. માં દારૂ પીતા હતા સાત આઠ વર્ષથી. દારૂ લત એવી હતી કે દારૂ વગર ના ચાલે માં. પણ એમને દારૂ છોડવો તો પણ દારૂ છૂટતો નતો. પછી આપણા સાનિધ્યમાં એમાં એક મહિના પહેલા, આજે ચાર રવિવાર થયા, ચાર રવિવારમાં એક દિવસ દારૂ પીધો નથી, માનતા પૂરી કરવા એમાં. રામ રામમાં કડાણાથી વિજયભાઈ આવે માં. માં એમની દીકરીને વામિટ ચાલતી હતી, વામિટ નથી બંધ થતી, તો એમને દૂધની બોટલ માનતા માની તો વામિટ બંધ થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામમાં ડાંગરિયાથી ભલાભાઈ આવે માં. મારી આ ભાઈ એક શેઠ જોડે કામ કરતા હતા અને શેઠે પગાર આપવાનો ટાઈમ આવ્યો તો હાથ ઊંચા કરી દીધા, ફોન ના ઉપાડે અને બીજા બીજા બાના કાઢે. મારી આ ભાઈએ આવી અને માનતા લીધી કે માં શેઠ કામ કરેલું છે, મહેનતનો પૈસો આપતો નથી, માં તારી માનતા લો બે દૂધની બોટલની. માં બે દૂધની બોટલની માનતા લેવાથી ત્રીજા દિવસે શેઠે પૈસા આપી દીધા, માનતા પૂરી કરવા. રામ રામમાં વાલૈયાથી વંડારા ગુલાબભાઈ આવે માં. મારી માનતા એમની ઘણી બધી માનતાઓ માનતાઓ ગણવા જઈએ તો ઘણી બધી થાય મારી. અને આપણા સાનિધ્યમાં આવી અને રસોડામાં બી સેવા આપે છે મારી પહેલેથી. પણ માનતા એમની ઘરવાળીની એમની થઈને બધી થઈને ટોટલ સત્તાવીસ દૂધની બોટલ છે મારી. અને બધી અને બધી જ માનતાઓ પૂરી થઈ. બધી કહેવા જઈએ તો મારી ટાઈમ જાય છે. બધી નાના ઘર કંકાસની છે, દૂધ પાણી નતું આવતું બોરમાં, એ બધું આવી ગયું માં અને માનતા પૂરી કરવા એમાં.
જે નતા વિચારે એ પણ કામ થયા, જે નતા ધાર્યા એ પણ કામ થયા. પટેલ, શ્રદ્ધાનું પ્રમાણ, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ હોય, તમારા ધારેલા ધાર્યા.